કુકાવાવ તાલુકાના કોલડા ગામે એકસો પાંચમાં અષાઢી બીજ મહોત્સવ ભાવિ ભક્તો સાથે ઉજવાશે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સાથે અષાઢી બીજ મહોત્સવ ભવ્ય બની રહેશે. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ કોલેશ્વર ધામ કોલડામાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા એકસો પાંચમો અષાઢી બીજ મહોત્સવની ભવ્ય ઉજવણી કરાશે. અષાઢી બીજ માટે સજ્જ થતું કોલેશ્વર ધામ કોલડામાં સંત શ્રી કોલવા ભગતના મંદિરે સવારના મહાઆરતી થશે, ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા નીકળશે અને બપોરના અગિયાર કલાકે બાવન ગજની ધજાનું ધજારોહણ થશે. બપોરના બાર કલાકે મહાપ્રસાદનું આયોજન રાખ્યું છે. બપોર બાદ ચાર કલાકે મહિલા ધૂન મંડળ દ્વારા ધૂન કીર્તનનું આયોજન રાખેલું છે. સાંજના છ કલાકે મહાપ્રસાદ રાખવામાં આવ્યું છે. સંધ્યા સમયે સંત શ્રી કોલવા ભગતની મહાઆરતી કરવામાં આવશે. તેમજ રાત્રિના નવ કલાકે લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. લોક ડાયરાના કલાકાર લોકગાયક વિમલભાઈ મહેતા, સુખદેવ ધામેલિયા તેમજ લોકગાયિકા કાજલ પટેલ લોક ડાયરામાં ધૂમ મચાવશે. આમ ભજન ભોજન સાથે ભક્તિના ત્રિવેણી સંગમ સમૂહ એકસો પાંચમો અષાઢી બીજ મહોત્સવ ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આવનારા આ ધાર્મિક કાર્યક્રમમાં ભાવિ ભક્તોને શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ તેમજ સમસ્ત કોલડા ગામ દ્વારા ભાવિ ભક્તોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહેવાલ રસિક વેગડા.